નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
ભરૂચ ખાતે કબૂતર પાલન અને કબૂતર શોખીનોને પ્રોત્સાહન આપવાના હેતુથી બીજા ઓલ ઇન્ડિયા પીઝન શોનું ભવ્ય આયોજન ચાવજ નજીક આવેલા રંગૂન હોલમાં કરવામાં આવ્યું હતું. આ શોમાં ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કબૂતર પાલકો દ્વારા વિવિધ જાતિના કબૂતરો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, કેરલા, પંજાબ, તમિલનાડુ અને તેલંગાણા સહિતના વિવિધ રાજ્યોના કબૂતર પ્રેમીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં ચૌદ અલગ અલગ બ્રીડના ફેન્ટલ, લાહોર, જેકોબિન, કિંગ, રેસિંગ, હોમર સહિત ચારસો પચાસ જેટલા દુર્લભ અને આકર્ષક જાતિના કબૂતરો દર્શાવવામાં આવ્યા હતા. આ શોમાં કબૂતરોની જાતિ, શારીરિક બંધારણ, રંગ છટા, સુંદરતા અને આરોગ્યના માપદંડોના આધારે ઇન્ટરનેશનલ લેવલના અનુભવી નિષ્ણાંતો દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ કબૂતરોને પુરસ્કારો અને સન્માનપત્રો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આયોજકો દ્વારા કબૂતર પાલન અંગે જરૂરી માર્ગદર્શન, યોગ્ય આહાર, રસીકરણ, આરોગ્ય સંભાળ અને સંરક્ષણ અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જ યુવા પેઢીમાં પ્રકૃતિ પ્રેમ અને પશુ પક્ષી સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. બીજા ઓલ ઇન્ડિયા પિઝન શોમાં કબૂતર પ્રેમીઓ, પાલકો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હાલો, મારું નામ તકી પટેલ છે અને આજે અમે આ ઓલ ઇન્ડિયા પિજન શોનું આયોજન કર્યું છે. અમારા ક્લબનું નામ છે ગુજરાત પિજન ક્લબ. ગુજરાત પિજન ક્લબ છેલ્લા બે હજાર ઓગણીસથી કાર્યરત છે અને આ- અત્યાર સુધીમાં અમે બે પિજન શોનું આયોજન કર્યું છે. પહેલો પિજન શો બે હજાર ચોવીસમાં થયો હતો, એ ઓનલી ફોર ગુજરાત હતો અને આ સેકન્ડ શો છે એ second All India Pigeon Show છે, જેના અંદર અમે ઓલ ઇન્ડિયાના પાર્ટિસિપેશન માટે એન્ટ્રી ઓપન રાખી હતી. અને આ શોના અંદર ઇન્ડિયાના લગભગ ઘણા બધા સ્ટેટથી, જેવી રીતના કેરલા, મહારાષ્ટ્ર, પંજાબ, તેલંગાણા, તમિલનાડુ, દરેકે દરેક સ્ટેટથી કબૂતરોએ પાર્ટિસિપેટ કર્યું છે. શોના અંદર લગભગ સાડા ચારસો થી પાંચસો બર્ડ હાજર રહ્યા છે અને આ શોના બર્ડ્સને જજ કરવા માટે ટોટલ પાંચ જજ આપણે ઇન્વાઇટ કર્યા છે, જેમાં બે જજ જર્મનીથી આવ્યા છે, બે જજ બહેરીનથી આવ્યા છે અને એક જજ આપણા ઓમાનથી આવ્યા છે. અને આ બર્ડ જે છે એનું અત્યારે બહુ સારી રીતના કોમ્પિટિશન ચાલી રહ્યું છે અને અમારો ઉદ્દેશ્ય એ જ છે કે દરેકે દરેક માણસ જે કબૂતરને પ્રેમ કરે છે અને એને સારી એની હોબીને સારી રીતના આગળ વધારી શકે, એના માટે અમે આજે આ શોનું આયોજન કર્યું છે.